જય માતાજી, જય ગજાનન. આજે આપણે વાત કરશું mirror ના બારામાં. mirror એક એવી વસ્તુ છે કે જેને ઘરમાં યોગ્ય દિશામાં લગાડવામાં આવે તો થઈ શકે છે ધનની વર્ષા. ઘરમાં કોઈ પણ દિશામાં mirror લગાડવું એ પહેલાં અમુક વાતોનું ધ્યાન જરૂર રાખવું જોઈએ. તો કઈ છે આ વાતો, ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને અંતમાં જય માતાજી જરૂરથી લખી દેજો. જો તમારે ઉત્તર દિશામાં ફૂલ સાઇઝનો mirror છે તો સમજી લેવું કે ભગવાન તમારી ઉપર પ્રસન્ન રહે છે અને ધનની વર્ષા પણ કરે છે. તમે ઈસ્ટ બાજુમાં અને ઈસ્ટ ડાયરેક્શનમાં પણ mirror લગાડી શકો છો અને વેસ્ટ સાઈડમાં પણ તમે mirror લગાડી શકો છો. ભૂલીને ક્યારે પણ દક્ષિણ દિશામાં mirror ન લગાડવું જોઈએ. અને કદાચ તમે નવું ઘર લીધું હોય અને એમની દિશા દક્ષિણ બાજુમાં mirror રાખવાની આવતી હોય તો તમે બ્રાહ્મણ પાસેથી એમના ઉપાયોની સલાહ લઈ શકો છો. તો મારા વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક, કમેન્ટ જરૂરથી આપી દેજો. તો મારા આ વિડીયોને વધુમાં વધુ શેર જરૂરથી કરજો અને ખાસ કરીને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં કોઈ પણ નવું ઘર લીધું હોય અને mirror લગાડવાનું વિચારતા હોય તો મારો આ વિડીયો એમને શેર ખાસ કરીને જરૂરથી કરી દેજો. જય માતાજી.